વલસાડ અબ્રામા હાઇવે પર ડીમાર્ટ સંચાલકોએ બેરીગેટ ઠોકી દેતા સ્થાનિકોએ કલેક્ટરને રજૂઆત કરી. વલસાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ અબ્રામા વાવ ફળિયા નજીક બનેલા ડીમાર્ટ વિવાદમાં આવ્યું છે અને ડીમાર્ટે હાઈવેના માર્જિનની જગ્યામાં ખાડા ખોડી બેરીગેટ ઠોકી બેસાડતા આ વિસ્તારના રહેવાસીઓ સહિત નોકરી પર અવરજવર કરતા લોકોને જીવના જોખમેથી પસાર થવું પડે છે, જેને લઈ આ વિસ્તારના રહીશો અને કંપની સંચાલકોએ મોરચો માંડ્યો હતો અને આ બાબતે વલસાડ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરતા જણાવ્યું હતું કે વલસાડ અબ્રામા સ્થિત સ્થિતિ હદમાં આવેલ વાવ ફળિયા ખાતે રાષ્ટ્રીય ધોરીમાર્ગને અડીને આવેલ ડીમાર્ટનું બાંધકામ પૂર્ણ થયું છે. આ ડીમાર્ટ દ્વારા હાઈવેના સર્વિસ રોડ ઉપર બેસાડવામાં આવેલ ડિવાઈડર તેમજ અન્ય તમામ બાંધકામ કાયદા વિરુદ્ધ અને જાહેર જનતાને અડચણરૂપ તથા જોખમ ઊભું કરનારું લાગતા સ્થાનિક સભ્ય તેમજ ગ્રામજનો સાથે મળી એમના પર બાંધકામ અંગેની પરમિશન માંગતા એમણે નેશનલ હાઈવે દ્વારા કામ કરવાની પરમિશન છે, તેથી તેઓ નેશનલ હાઈવે પર કોઈપણ રીતના ખોદકામ કરી શકે એમ જણાવી સર્વિસ રોડને અડીને મોટો વિસ્તારને નાની બાઉન્ડ્રી કરીને કબજો કર્યો છે, તેમજ પોતાની રીતે પતરાના ડિવાઈડર બેસાડ્યા છે, જેનો સ્થાનિકોએ વિરોધ કરી ગેરકાયદેસર રીતે બાંધકામ તથા ખોદકામને અટકાવી અને ત્યાંથી શેડ હટાવી દેવા લોકોએ માંગ કરી હતી અને કાયદા હેઠળ યોગ્ય શિક્ષાત્મક પગલાં લેવામાં આવે તેવી પણ લોકો ફરિયાદ કરી રહ્યા છે. આ જગ્યાને અડીને કેટલાક ઔદ્યોગિક એકમો આવેલા છે, ત્યારે સ્થાનિકોએ જણાવ્યું હતું કે તેમાં કામ કરનારાની સંખ્યા આશરે ત્રણ હજારથી વધુ છે. આ ઉપરાંત પંદરસોથી વધુ ગામના લોકો આ જ રોડથી અવરજવર કરે છે. જો ભવિષ્યમાં બાકી રહેલ સર્વિસ રોડ પર ગેરકાયદેસર પાર્કિંગ ચાલુ થયું તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર ખોટી દિશામાં અવરજવરની સંખ્યા વધી જશે, જેને લઈ અકસ્માતની સંખ્યા વધવાની દહેશત ઉઠશે હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું.
અ, મારું નામ રવિન્દ્ર રામચંદ્ર મહાકાળ, હું નગરપાલિકાનો માજી સભ્ય. આજરોજ અમે આદરણીય કલેક્ટર પાસે સાહેબ પાસે અ, ગામ વતી તેમજ આજુબાજુના જે ઇન્ડસ્ટ્રીયલ ઇસ્ટેટ છે એના વતી અરજી કરવા માટે આવ્યા છે. અમારા અહીંયા સ્થાનિક વિસ્તારમાં નેશનલ હાઈવેને અડીને ડીમાર્ટ અ, ચાલુ થઈ રહ્યું છે. એ ડીમાર્ટે અ, નેશનલ હાઈવે ને અડીને પોતાના ડિવાઈડરની જે રચના કરવામાં આવી છે એના બા- પેલુંમાં અનુસંધાનમાં અમે કલેક્ટરશ્રીની રજૂઆત કરવા આવ્યા છે. જ્યારે અમારા દ્વારા એમને પૂછવામાં આવ્યું કે આપ શ્રી જ્યારે આ કન્સ્ટ્રક્શન કરો છો નેશનલ હાઈવે પર તો એની કોઈ પરમિશન છે? એમની પાસે એ બાબતની કોઈ પરમિશન હતી નહીં. તેથી અમે અ, ગત સોમવારે પણ પીઆઈ સાહેબને એ વસ્તુ સંદર્ભે ધ્યાન દોર્યું હતું અને અમે જ્યારે એમના પર પરમિશન માંગતા એમણે કીધું કે આઈઆરબી સાથે અમને કહેવામાં આવેલું છે કે તમે કંઈ પણ કરી શકો. એટલે અમે તે બાબતમાં આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે ડીમાર્ટ ઇનલીગલી જે કન્સ્ટ્રક્શન છે એને કાયદાની જોગવાઈ પ્રમાણે લીગલી કરો અને જે પણ પ્રજાને નડતરરૂપ પ્રશ્ન છે, જે અમને આવવા જવા માટે સર્વિસ રોડની જરૂરિયાત છે, એ જરૂરિયાત માત્ર સ્થાનિક લોકો અને એ વપરાશમાં આવે તેટલો ખુલ્લો કરવામાં આવે. અને અહીં ડીમાર્ટે અ, અમે આ પેપર આવેદન સાથે એક પેપર મર્જ કર્યું છે, જેમાં ડીમાર્ટની ફોટોગ્રાફી પણ મૂકવામાં આવી છે. એણે માત્ર પંદર ફૂટનો જ એરિયો આવવા જવા માટે રાખ્યો છે. અને બી- વિશેષમાં જણાવવાનું એ કે આજુબાજુ અમારા જે ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે તેમાં ત્રણ હજારથી વધુ લોકો અવર જવર કરે છે.
મારું નામ કલ્પના ચેતન પટેલ છે. હું વાવફળિયામાં રહું છું. અમારે ફૂડિન્સમાં નોકરી કરવાની છે. અમારે એ જ રસ્તો વાપરવાનો છે અને એમાં ડિવાઈડર રાતના લગાવી દીધા. અમે રાતના અવર જવર થાય છે તો અમારે એ રસ્તો બહુ નાનો લાગે છે. એ વસ્તુ માટે થોડી રજૂઆત માટે આવ્યા છે અમે. અબ્રામા વાવફળિયામાં છે. ને અમારે અમે આટલી બધી લેડીસો જ નોકરી કરીએ છીએ ઘણી, એટલે અવર જવરમાં બધાને તકલીફ છે. અમારે રસ્તાની માંગ છે. અમારે રસ્તો વ્યવસ્થિત કે અમે સલામતીથી અવર જવર કરી શકીએ ત્યાં આગળ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.